હેલો નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આપણે નારિયેળ પાણી પીવાથી થતા ફાયદાઓ વિશે સમજૂતી મેળવીશું. મિત્રો, આપણે દવાખાને જતા હોય તો ડૉક્ટર પણ આપણે નારિયેળ પાણી પીવાની સલાહ આપતા હોય છે. એટલા માટે મિત્રો, નારિયેળ પાણીમાં અઢળક ફાયદાઓ સમાયેલા છે, પણ આપણે તેની ખબર હોતી નથી. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર માહિતી મેળવીશું કે નારિયેળ પાણી પીવાથી આપણા શરીરને કયા કયા ફાયદાઓ મળે. પરંતુ મિત્રો, હજુ સુધી પણ આપણે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય અને આપ અમારી ચેનલમાં નવા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારા વિડીયો આપને ગમતા હોય તો વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરો. અને મિત્રો, બેલ આઇકન પ્રેસ કરવાથી અમારા જે નવા નવા નોટિફિકેશનો આવે છે તે પણ આપને મળતા રહેશે. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, ઓછી કેલરી હોવાને કારણે નારિયેળ પાણી આપણે પચવામાં સરળ હોય છે. એટલા માટે ડૉક્ટરો આપણે જ્યારે બીમાર થઈએ ત્યારે નારિયેળ પાણી પીવાની સલાહ આપતા હોય છે. મિત્રો, આપણે વજન ઘટાડવામાં પણ નારિયેળ પાણી ખૂબ જ ઉપયોગી છે. જો આપણે વજન ઓછું કરવું હોય તો વધુમાં વધુ નારિયેળ પાણી આપણે પીવું જોઈએ, જેનાથી આપણે ભૂખ પણ ઓછી લાગે છે અને આપણે વજન પણ નથી વધતો. મિત્રો, બીજી આપણે તેની ઉપયોગિતાની વાત કરીએ તો શરીરને સ્ફૂર્તિલું રાખવાનો ગુણ એક ઉત્તમ હોય છે. નારિયેળ પાણીનું સેવન કરવાથી આપણું શરીર એનર્જીયુક્ત અને સ્ફૂર્તિલું બની જાય છે. એટલા માટે આપણે જ્યારે થોડાક ટેન્શનમાં હોય અથવા તો આપણે સ્ફૂર્તિમય ના લાગતું હોય આપણું શરીર, ત્યારે પણ આપણે નારિયેળ પાણીનું સેવન કરવું જોઈએ. મિત્રો, એક અભ્યાસ મુજબ નારિયેળ પાણીમાં એમિનો એસિડ અને ડાયટરી ફાઇબર હોય છે, જેનાથી આપણા શરીરના બ્લડ શુગરને નિયંત્રણ કરવામાં ખૂબ જ ફાયદાકારક નીવડે છે. એટલા માટે મિત્રો, આપણે નારિયેળ પાણીનું ખૂબ જ સેવન કરવું જોઈએ અને બીજાને પણ સલાહ આપવી જોઈએ કે નારિયેળ પાણી આપણે કેટલું ફાયદાકારક છે. મિત્રો, અવારનવાર નારિયેળ પાણી તો આપણે મળી જ જતું હોય છે. ફેરિયાઓ આવતા હોય અથવા તો રેકડીમાં પણ નારિયેળ આપણે સરળતાથી મળતા હોય છે. મિત્રો, નારિયેળ પાણીની સાથે સાથે તેની જે તાજી મલાઈ હોય તે પણ આપણે ખૂબ જ ઉપયોગી નીવડતી હોય છે. વધુ પડતું નારિયેળ પાણીનું સેવન કરવાથી મિત્રો ફાયદાને બદલે નુકસાન પણ થતા હોય છે. તો આપણે ડૉક્ટરની સલાહ મુજબ નારિયેળ પાણીનું જરૂરી માત્રામાં સેવન કરવું જોઈએ. તો મિત્રો, આવા ને આવા વિડીયો અમે અવારનવાર મૂકતા જ હોઈએ છીએ. એટલા માટે બેલ આઇકન પ્રેસ કરવાથી અમારી નોટિફિકેશન તરત જ સૌથી પ્રથમ આપને મળી જતી હોય છે. એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો. ફરીથી નવા વિડીયો સાથે મળતા રહીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.